જોરાવરનગરમાં નીલકંઠ મહાદેવની અનોખી શોભાયાત્રા. સુરેન્દ્રનગર શહેરના જોરાવરનગર ખાતે આવેલ પ્રાચીન નીલકંઠ મહાદેવના મંદિર દ્વારા શ્રાવણ માસની અમાસ નિમિત્તે પરંપરાગત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે ગુજરાતમાં સૌપ્રથમવાર જોરાવરનગર ખાતે આ નીલકંઠ મહાદેવજીની શોભાયાત્રામાં અઘોરી નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લો એટલે કે સંત સુરા અને સતીની ધરતી. સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક પ્રાચીન શિવ મંદિરો આવેલા છે, જેમાંનું એક મંદિર જોરાવરનગર ખાતે આવેલ નીલકંઠ મહાદેવ મંદિર. આ નીલકંઠ મહાદેવ મંદિર અંદાજે 90 વર્ષ કરતાં વધુ પ્રાચીન મંદિર છે અને શ્રાવણ માસ દરમિયાન અહીં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને શ્રાવણ માસની માસના દિવસે નીલકંઠ મહાદેવજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 90 વર્ષથી દર વર્ષે મંદિરમાં દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જે પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. અમાવસના દિવસે નીલકંઠ મહાદેવ મંદિરથી યોજાતી આ શોભાયાત્રા જોરાવરનગરના મુખ્ય માર્ગો પર ફરે છે અને શહેરના તમામ લોકો શોભાયાત્રાના દર્શનાર્થે ઉમટી પડે છે. ત્યારે આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ અઘોરી નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત કલાકારો દ્વારા અઘોરી પરંપરાની ઝાંખી કરાવતું નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ કરતબો રજૂ કરતા લોકો અભિભૂત બન્યા હતા અને અઘોરી પરંપરા જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સામાન્ય રીતે જૂનાગઢ અને કુંભ મેળામાં અઘોરી પરંપરા જોવા મળી હોય છે, ત્યારે જોરાવરનગર ખાતે શોભાયાત્રામાં અઘોરી નૃત્ય લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રિપોર્ટર જયેશભાઈ.